તો રામ રામ મિત્રોને, કેમ છો બધા? બધા મજામાં જ હશો. અને બીજા દિવસની મસ્ત મજાની થઈ ગઈ છે સવાર અને આપણે આવી ગયા છે વાડીએ. કેમ કે વાડીએ આપણે આવ્યા હતા પાણી વારવા. હમણાં 6-7 દિવસ થઈ ગયા આપણે પાણી નથી વાર્યું. અને ભાઈ આપણે ઓલું ખાતર ને બધું નાખ્યું હતું ને, એનો લગભગ આજે એક મહિનાને માથે થઈ ગયું છે. અને ભાઈ એનું રિઝલ્ટ આપણે થોડું થોડું મળવા માંડ્યું. એનું કારણ જો તમને બતાવું, એનું કારણ આ છે કે ભાઈ આ પહેલાં છે ને આ પોટા કંઈ આવતા જ નહોતા, તો ખાતર આપણે નાખ્યું ને પછી આ રિઝલ્ટ થોડુંક એવું મને લાગ્યું કે નહીં મળ્યું આપણે. બાકી હે ને એવડાય ન થતા, ત્રોપાને ખરી જતા, બરોબર. તો મને એવું લાગે કે રિઝલ્ટ મળ્યું આપણે થોડુંક. તો ભાઈ સવારનું છે ને વાતાવરણ હાવ કંઈક ચેન્જ થઈ ગયું છે, વરસાદી માહોલ જેવું થઈ ગયું ભાઈ, જોઈ લ્યો. વરસાદ આવશે તો નહીં, પણ એના જેવો થઈ ગયો ભાઈ માહોલ. શું કારણથી થયું એ આપણે કંઈ ખબર નથી. આપણે તો ભાઈ પાણી વારવાનું છે તો વારવાનું જ છે. મસ્ત મજાના ભાઈ આપણે બેસી ગયા છે. કારણ શું બેસવાનું? કેમ કે ભાઈ આપણે પાણીના ત્યારા છે ને ચારમાં જાય ને બહુ વાર લાગશે ભરાતા, એટલે ત્યાં સુધી આપણે ટાઈમ પાસ તો કંઈક કરવો પડશે ને. ટાઈમ પાસમાં આપણા માટે છે ને રીલ જોતા હતા, તો રીલ જોઈ જોઈને કંટાળ્યા. પછી મેં ચાલો વ્લોગ ચાલુ કરી દઈએ. અને પછી થોડોક તડકો નીકળ્યો એવું લાગે, જો અહીંયા દેખાય છે. વાતાવરણ ભાઈ સારું થઈ જાય સારું, બાકી છે ને તબિયત બહુ આમાં છે ને આવું વાતાવરણ હોય ને તબિયત ઘાયે ઘા ખરાબ થઈ જાય, તાવ આવવાની સંભાવના બહુ વધી જાય આમાં આવા વાતાવરણમાં. તો આપણે શું કહીશું આમાં, કાંઈ ભાઈ હુસતું નથી મને તો આમાં શું કરવું ઈ. તો આપણે હવે પાણી વાળીને આવી ગયા છે ઘેરે. ચાલો આરાધ્યાબેન શું કરે છે જોઈ લે. આરુ અહીંયા રહી. આરુ શું કરે, શું કરે આરુ? આરુ ગુડ મોર્નિંગ. સવારે ભેગી નથી થઈ તું. આરુ, આરુ, આરુકડી ગુડ મોર્નિંગ. હાલે અહીં જોતો ખરી મોબાઈલ સામે તો જો. હાય કરી દેતો, ટાટા કહી દેતો. હાય. ચાલો ભાઈ તો જમવાનું બને છે, થોડીક વારમાં બની જાય પછી આપણે જમી લઈએ. તારે ખાઈ લીધું કે આરાધ્યા? હા ખાઈ લીધું તે? બાકી હે? મમ નથી ખાવું તારે? મમ નથી ખાવું? હજી તને ઠંડી લાગે ત્યાં પહેરવા? હા. એ એટલે આ છોકરી તો મારે જ નહીં, મારે આ તો. હા હા. બીજા દિવસની મસ્ત થઈ ગઈ છે સવાર અને આરાધ્યાબેન થઈ ગયા છે તૈયાર. કેમ તૈયાર થયા આરાધ્યાબેન? કેમ કે આરાધ્યાબેનને એના મામાના ઘરે જવાનું છે આજે.
હે, જવું ને હારું? હા, આ બધું આરાધ્યાનો સામાન ભરાઈ ગયો છે ગાડીમાં. હે હારું, તારે અહીં રોકાવાનું છે, તારે નથી જવા દેવી તને. નહીં, તને નથી જવા દેવી, તારે ત્યાં રોકાવાનું છે તો મને નહીં હોરવે પછી. હા, હું ને આમાં જાવું, આમાં પીપમાં બેસીને જવાનું છે. હે હે, આપણે ભાઈ આરાધ્યા બેનને જવા નથી દેવી. હે હારું, રોકાવું ને તારે કે મામા ઘેર જવું? મામા ઘેર જવું કે નથી જવું? હા, ચાલો તો હવે નીકળીએ અને મૂકતા આવીએ. આરાધ્યા બેન બેસી ગયા છે ગાડીમાં. હારું, શું કરે? ક્યાં જવું તારે? ક્યાં જવું? ક્યાં જવું તારે? મામા ઘરે જવું? હારું, મામા ઘરે જવું તારે? સીલ બેલ્ટ નાખી દીધો. આરું બેન ત્યાં જ બેસવાના છે આગળ. ખ્યાતિ બેન અહીં પાછળ છે, એ આરામમાં છે. ક્યાં બેન? દીદુ ક્યાં? દોરી? હા, પાછળ છે દીદુ, પાછળ. હા, પાછળ છે હો. ત્યાં નથી જવું.